નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news વિશ્લેષણ સાથે હું છું વત્સલ. ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે. ગરમીથી બચવા માટે લોકો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે, પણ વર્તમાન સમયમાં ગરમીથી બચવા માટે સૌની પ્રાથમિક જરૂરિયાત થઈ ગઈ છે એસી. આજના સમયમાં એસી વગર કોઈને ચાલતું નથી. ઘણા લોકો તો ક્યાંક બહારથી ઘરમાં આવશે તો તેમના હાથમાં પાણીના ગ્લાસ પહેલા એસીનું રિમોટ હશે. પણ તમને ખબર છે કે જે રીતે દરેક વસ્તુના હકારાત્મક અને નકારાત્મક બંને પાસાઓ હોય છે, એ જ રીતે એસી પણ જે રીતે લોકોને ગરમીથી રાહત આપે છે તે જ રીતે કેટલીક વખત મોટી આફત પણ સર્જી શકે છે. ઠંડક આપતા એસીમાં બ્લાસ્ટ થઈ શકે છે અને મોટી આગની ઘટના પણ થઈ શકે છે. હાલમાં તાજેતરમાં દિલ્હીના કૃષ્ણનગરમાં એક એસી રિપેર શોપમાં એસી બ્લાસ્ટ થયું, જેના કારણે મોહનલાલ નામના વ્યક્તિનું મોત થયું. જોકે આ પહેલો કિસ્સો નથી. ગુજરાતમાં પણ આ જ વર્ષની શરૂઆતમાં જાન્યુઆરીની અઠ્યાવીસ તારીખે કચ્છના મુન્દ્રાની સૂર્યાનગર સોસાયટીમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં પિતા અને દીકરીનું મૃત્યુ થયું હતું અને માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. આવો હું તમને એ દ્રશ્યો પણ બતાવું, કચ્છમાં જે આગ લાગી હતી એસીના કારણે અને જે બ્લાસ્ટ થયો હતો. તમે જુઓ આ દ્રશ્યો, ભયંકર આગની ઘટના બની હતી અને આ ઘટનામાં એક બાપ દીકરીનું મોત થઈ ગયું, જ્યારે માતાને ગંભીર ઈજા થઈ હતી. એટલે એસીથી જે રીતે તમને રાહત થઈ રહી છે, ઠંડક થઈ રહી છે, પરંતુ એસી ક્યારેક આવી મોટી હોનારત પણ સર્જી શકે, આવી મોટી દુર્ઘટના પણ સર્જી શકે, જ્યારે તેમાં બેદરકારી રાખવામાં આવે કે બેજવાબદારી રાખવામાં આવે, જ્યારે કેટલીક નાની નાની ખામીઓને અવગણવામાં આવે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થઈ શકે. આ પરિવાર તમે જોઈ રહ્યા છો, જેમાં આ પિતા અને દીકરીનું નિધન થઈ ગયું, જ્યારે માતાને ગંભીર ઈજાઓ થઈ. અહીં આ તમે દ્રશ્યો જોયા, એ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. આ તો આ વર્ષની શરૂઆતની વાત થઈ, પણ ગત વર્ષમાં પણ આવી દુર્ઘટનાઓ ઘટી ચૂકી છે. વર્ષ બે હજાર ચોવીસમાં બાર સપ્ટેમ્બરના રોજ ahmedabadના ગોતા વિસ્તારમાં સેવન એવન્યુના સાતમા માળે એસીમાં બ્લાસ્ટ થયો હતો, આગ લાગી હતી, જેમાં જયેશ પારેખ નામના શખ્સે જીવ ગુમાવ્યો. તો ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વડોદરામાં નવી કલેક્ટર કચેરી પાસે શ્રીરામ ઇન્સ્યોરન્સ કંપનીની ઓફિસમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે છ લોકોને ઈજા પહોંચી, જેમાં બેની હાલત તો ગંભીર હતી અને આ તમામ લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. હવે ફરી ઉનાળાની શરૂઆત થઈ છે એટલે સ્વાભાવિક છે કે એસીનો ઉપયોગ વધી જશે, તો એસીના ઉપયોગની સાથે કેટલીક બાબતોનું પણ ધ્યાન રાખવું પડશે. આજે વિશ્લેષણમાં એ જ બાબતોની ચર્ચા કરીશું કે એસીમાં બ્લાસ્ટ થવા પાછળ કયા કારણો જવાબદાર છે, આવી દુર્ઘટના ન બને તે માટે અગમચેતીના ભાગરૂપે કેવા પગલાં લેવા જોઈએ, જો એસીમાં બ્લાસ્ટ કે આગની ઘટના બને છે તો તેવા સમયે શું ધ્યાન રાખવું, આ તમામ બાબતોની વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. એક્સપર્ટ સાથે પણ વાત કરીશું અને તેમનો ઓપિનિયન પણ જાણીશું. પણ સૌથી પહેલા એસીમાં બ્લાસ્ટ થવા પાછળ કયા કારણો અસર કરતા હોય છે એ ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ.
તો સૌથી પહેલા અસર કરતા આ કારણો છે. ઓવરહીટિંગથી કોમ્પ્રેસરમાં દબાણ ઊભું થાય છે, એટલે કે જ્યારે તમને એસીમાંથી કે કોમ્પ્રેસરમાંથી વધારે પડતી ગરમી અનુભવાય તો ઓવરહીટિંગ થયું હોય અને કોમ્પ્રેસરમાંથી ગેસ લીક થવાથી પણ આ બ્લાસ્ટ થવાની ઘટના બની શકે છે. કોઇલમાં ગંદકી જમા થવાના કારણે પણ કોમ્પ્રેસર જામ થવાથી પણ બ્લાસ્ટ થવાની ઘટના બની શકે છે. આ બધા કારણો છે કે એસીમાં બ્લાસ્ટ થવા માટે જવાબદાર છે. કોમ્પ્રેસરને અસર કરતી વોલ્ટેજની વધઘટના કારણે પણ આ પ્રકારની ઘટના બની શકે છે. કુલિંગ ફેન યોગ્ય રીતે કામ નથી કરતું તો તે પરિસ્થિતિમાં પણ એસીમાં બ્લાસ્ટ થઈ શકે. સમયસર એસી સર્વિસ ન થયું હોય, એસીને સમયસર સર્વિસ ન મળી હોય તો તેના કારણે પણ આ પ્રકારની ઘટના બની શકે છે. યોગ્ય રીતે ઇન્સ્ટોલેશન ન થયું હોય તો તેવા સમયમાં પણ એસીમાં બ્લાસ્ટ થઈ શકે છે. ખરાબ વાયરિંગના કારણે શોર્ટ સર્કિટ થાય તો તેવી પરિસ્થિતિમાં પણ એસીમાં બ્લાસ્ટ થઈ શકે. આઉટડોર યુનિટ સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં હોય તો તેવી પરિસ્થિતિની અંદર પણ એસીમાં બ્લાસ્ટ થઈ શકે છે. લાંબા સમય સુધી એસી ચલાવવાને કારણે પાર્ટ્સ ગરમ થઈ જાય છે એસીના અને તેવી પરિસ્થિતિ દરમિયાન પણ એસીમાં બ્લાસ્ટ થઈ શકે. ટર્બો મોડનો લાંબા સમય સુધી ઉપયોગ કરવાથી પણ આ પરિસ્થિતિ સર્જાઈ શકે. ઝડપથી કુલિંગ કરવા માટે ટર્બો મોડનો ઉપયોગ થાય છે, તો આ ટર્બો મોડનો વધારે લાંબો સમય સુધી ઉપયોગ ન કરવો જોઈએ. ખરાબ વાયરિંગ, લૂઝ કનેક્શન અથવા તો શોર્ટ સર્કિટ પણ એસીમાં બ્લાસ્ટ થવા માટે જવાબદાર હોઈ શકે છે. આ બધા જ એ કારણો છે કે જેના કારણે આગની ઘટના, એસીમાં બ્લાસ્ટની ઘટના બની શકે છે. પણ તમે જાણો છો કે જ્યારે માણસના શરીરમાં પણ કોઈ બીમારી પ્રવેશ કરે છે તો તેના બેક્ટેરિયા કે વાયરસ માનવ શરીર પર હુમલો કરવા પહેલા કેટલાક સંકેતો આપે છે, કેટલાક બદલાવ અનુભવાય છે. તો તે જ રીતે ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ ખરાબી સર્જાવા પહેલા કેટલાક બદલાવ કે સંકેતો જોવા મળે છે, પણ આપણે તેને સમજીને બેદરકારીની જગ્યાએ સાવચેતી રાખવી પડશે. તો આવો પહેલા એ સમજી લઈએ કે એસીમાં ખરાબી સર્જાય તો પહેલા કેવા સંકેતો જોવા મળે છે. ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજી લઈએ કે કેવા સંકેતો જોવા મળે છે, કેવા બદલાવો અનુભવાય છે. કારણ કે એસીમાં બ્લાસ્ટ થાય છે, આગની ઘટના બને છે, તે પહેલા એસીમાંથી અસામાન્ય અવાજો આવવા. જ્યારે કોઈ પણ વિચિત્ર અવાજો એસીમાંથી આવે છે તો એસીને તુરંત બંધ કરી દેવું જોઈએ. ઘસાવા જેવો અવાજ આવતો હોય, ગ્રાઇન્ડિંગ જેવો અવાજ આવતો હોય અથવા તો કંઈ ખડખડાટનો અવાજ પણ સંભળાય તો તુરંત એસીને બંધ કરી દો અને વાયરમેનને જાણ કરો. એસીમાંથી સળગવાની, કંઈક બળવાની ગંધ આવે છે તો તેવી પરિસ્થિતિમાં પણ એસીને બંધ કરી દેવું જોઈએ. વાયરિંગ અથવા ઇન્સ્યુલેશનમાં આગના સંકેતો હોઈ શકે છે. જે બળવાની ગંધ આવે છે, જે સળગવાની ગંધ આવે છે, એ ગંધ. એસી વારંવાર બંધ થઈ જાય, પોતાની જાતે જ ફરીથી ચાલુ થાય તો આ પણ સામાન્ય નથી. આ પરિસ્થિતિમાં પણ એસીને તરત બંધ કરી દેવું જોઈએ. ઓવરલોડિંગ અથવા તો હીટિંગના કારણે આ પ્રકારની આ પ્રકારના સંકેતો તમને જોવા મળી શકે છે. એટલે જ્યારે પણ આવા સંકેતો મળે છે તો ત્યારે બંધ કરી દેવું જોઈએ એસીને. અને આ કોઈ પણ બદલાવ તમારા ઘર કે ઓફિસના એસીમાં જોવા મળે છે તો ઓવરલોડિંગ અથવા ઇલેક્ટ્રિકલ ફોલ્ટની સમસ્યા હોઈ શકે છે. એસીમાંથી પાણી લીક થઈ રહ્યું હોય તો એ પણ સામાન્ય સંકેત નથી. આવી પરિસ્થિતિમાં પણ તમારે તરત જ ટેકનિશિયનને જાણ કરવી જોઈએ અને એસીનું રિપેરિંગ કરાવવું જોઈએ. એસીમાંથી જ્યારે પણ પાણી લીક થઈ રહ્યું છે તો એનો મતલબ કે એસીમાં કંઈક ખરાબી છે, ડ્રેનેજ પાઇપમાં અવરોધ અથવા તો અન્ય આંતરિક સમસ્યાના આ સંકેત છે. એટલે જ્યારે પણ લીકેજ થઈ રહ્યું છે પાણી તો તેવા સંજોગોમાં એસીને બંધ રાખો અને તરત જ ટેકનિશિયનને જાણ કરો અને તમારા એસીનું સમારકામ કરાવડાવો. એસીના આઉટડોર અથવા ઇન્ડોર યુનિટમાંથી વધારે ગરમી અનુભવાય. જ્યારે વધારે પડતી ગરમી અનુભવાય છે તો એ સીધો સંકેત છે ઓવરહીટિંગનો. એટલે આવી પરિસ્થિતિમાં પણ એસીને તુરંત જ બંધ કરી દો. તો જ્યારે પણ આ પ્રકારના કોઈ બદલાવ તમારા ઘર કે ઓફિસના એસીમાં જોવા મળે છે ત્યારે તુરંત જ એક્સપર્ટ ઇલેક્ટ્રિશિયનની મદદ લો, જેથી કરીને એસીમાં બ્લાસ્ટ કે આગ જેવી દુર્ઘટનાને ટાળી શકાય. પણ જો કદાચ ન કરે નારાયણ ને આવી કોઈ દુર્ઘટના બને છે તો ગભરાવાની, પેનિક થવાની જગ્યાએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે, જેથી કરીને એ આગ આખા ઘરને બાનમાં ન લઈ લે અને આગ વધુ વિકરાળ ન બની જાય. આવી પરિસ્થિતિમાં તમારે કેટલાક પગલાં અનુસરવા પડશે તે પણ સમજી લઈએ. જ્યારે એસીમાં બ્લાસ્ટ થયો છે કે આગ લાગી છે તો તેવી પરિસ્થિતિમાં પેનિક થવાની જગ્યાએ તમારે કેટલાક પગલાંને અનુસરવા પડશે. ગ્રાફિક્સના માધ્યમથી તે પણ સમજી લઈએ કે કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું પડશે, જેથી કરીને આગની ઘટના વધુ વિકરાળ ન બની જાય અને તમારું આખું ઘર આગની ચપેટમાં ન આવી જાય. કારણ કે જ્યારે એસીમાં બ્લાસ્ટ થાય છે અને જ્યારે એસીમાં બ્લાસ્ટના કારણે આગ લાગે છે તો તમારા ઘરમાં જ્યારે બીજા પણ ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેવા કે ફ્રીજ, ટીવી, ઘણા બધા કે જે તેનું વાયરિંગ આખું એક કનેક્ટેડ હોય છે, અને જ્યારે એસીમાં આગ લાગે છે તો ત્યારે સૌથી પહેલા તમારે એક બાબતને ધ્યાનમાં રાખવું પડશે કે એસીનો જે પ્લગ છે એ તમારે ડિસ્કનેક્ટ કરવો પડશે, એટલે કે તમારે વાયરિંગની સાથેથી તેને હટાવી લેવો પડશે અને તો જ તમે આ જે ઘટના છે ને વધારે વિકરાળ બના બનતી ટાળી શકશો. કારણ કે જ્યારે સ્વાભાવિક છે કે આગની ઘટના બને છે તો વ્યક્તિ પેનિક થઈ જાય છે, ગભરાઈ જાય છે અને એ ગભરાહટમાં શું કરવું અને શું ન કરવું એ સમજાતું નથી અને તેવી પરિસ્થિતિમાં વ્યક્તિ કેટલીક વખત કેટલાક મહત્વના પગલાઓને ભૂલી જાય છે અને તેને ફોલો નથી કરી શકતો અને તે પરિસ્થિતિમાં આ પ્રકારની ઘટના બને છે અને આગ વધારે વિકરાળ થઈ જાય છે અને ઘણી વખત ઘરની તમામ જે ચીજ વસ્તુઓ છે એ આગમાં બળીને ખાખ થઈ જાય છે. આપણે હમણાં જ વાત કરી કે આ વર્ષે જાન્યુઆરીની શરૂઆતમાં જે આગની ઘટના કચ્છમાં બની તો એસી બ્લાસ્ટના કારણે થઈ હતી અને તેમાં એક બાપ દીકરીએ જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો. કારણ કે જ્યારે એસીમાં બ્લાસ્ટ થાય છે ત્યારે આગ વધુ વિકરાળ બની જાય છે અને ઘરના જે અન્ય ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ આગની ઝપેટમાં આવી જાય છે, તો આગને સરળતાથી કાબૂમાં કરવું મુશ્કેલી ભર્યું થઈ જાય છે અને તેવી પરિસ્થિતિની અંદર ઘણી વખત ઘરના વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે. અને આપણે ઘણી બધી એવી ઘટનાઓ જોઈ ચૂક્યા છીએ, ન માત્ર આ વર્ષે પરંતુ વર્ષ બે હજાર ચોવીસમાં પણ ઘણી બધી એવી ઘટનાઓ એસી બ્લાસ્ટના કારણે થઈ ચૂકી છે કે જેના કારણે આગ લાગી અને આખું ઘર આગની ઝપેટમાં આવી ગયું. ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા કે તેમને આઈસીયુ વોર્ડમાં દાખલ કરવા પડ્યા. અને તે ઘટના હતી વડોદરાની કે જ્યાં એસી બ્લાસ્ટ થયો, જે દરમિયાન છ લોકોને ઈજા થઈ હતી, તેમાંથી બે લોકોને ગંભીર ઈજા થઈ હતી અને આ બંને લોકોને હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરવા પડ્યા હતા. ahmedabadની ઘટનાની પણ આપણે વાત કરી કે જ્યાં એસી બ્લાસ્ટના કારણે વ્યક્તિનું મોત થઈ ગયું. એટલે જ્યારે પણ એસીમાં બ્લાસ્ટ થાય છે કે આગ લાગે છે ત્યારે તમારે સાવચેતી રાખવી પડશે, તમારે કેટલાક પગલાંને અનુસરવું પડશે, કારણ કે જો તમે એ બાબતને ફોલો નહીં કરશો તો આગની જે ઘટના છે એ વધારે વિકરાળ બની જશે અને તમારું આખું ઘર આગની ચપેટમાં આવી શકે છે. એટલે તમારે જ્યારે પણ આગ લાગે છે તો તમારે સૌથી અગત્યનું એ છે કે તમારો એસીનો જે પ્લગ છે તેને તમે ડિસ્કનેક્ટ કરી દો. અને ત્યારબાદ જ અગત્યની વાત એ પણ છે કે તમારે પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. ઘણી વખત વ્યક્તિ ગભરાઈ જાય છે અને પાણીનો મારો કરવા માંડે છે, તો સૌપ્રથમ તમારે પાવર કનેક્શનને ડિસ્કનેક્ટ કરવું પડશે. જ્યારે પણ એસીમાં બ્લાસ્ટ થાય છે, આગ લાગે છે, તો પાવર કનેક્શનને ડિસ્કનેક્ટ કરી દો, જેથી કરીને અન્ય વિદ્યુત ઉપકરણોને આગમાં ફસાવાથી તમે બચાવી શકશો. આખા ઘરમાં આગ લાગવાનો ભય રહેશે નહીં જ્યારે તમે પાવર ડિસ્કનેક્ટ કરી દેશો તો, કારણ કે તેનાથી બીજા ઇન્સ્ટ્રુમેન્ટ એટલા જલ્દી આગની ઝપેટમાં નહીં આવશે. કનેક્શન ડિસ્કનેક્ટ થાય પછી જ તમારે પાણીનો ઉપયોગ કરવાનો છે. ગભરાહટમાં તમારે પાવર કનેક્શનને ડિસ્કનેક્ટ કર્યા વિના પાણીનો ઉપયોગ નથી કરવાનો. ગેસ સિલિન્ડર હોય તો તેને આગની જગ્યાએથી દૂર ખસેડી દો, શક્ય હોય તો ઘરની બહાર મૂકી દો, જેથી કરીને સિલિન્ડર આગના સંપર્કમાં ન આવે અને વિસ્ફોટ ન થાય. કારણ કે જ્યારે આગની ઝપેટમાં ગેસ સિલિન્ડર આવી જાય છે તો મોટો બ્લાસ્ટ થઈ શકે છે અને આગની એ ઘટના વધારે વિકરાળ થઈ શકે છે. ઘર કે ફ્લેટમાં આગ લાગે તો તાત્કાલિક તમે ફાયર બ્રિગેડને જાણ કરો. ફાયર બ્રિગેડના નંબર પર તમે ફોન કરીને તાત્કાલિક તમારા તમારા ઘરમાં જે આગની ઘટના બની છે તેના વિશે તમારે જાણ કરવાની રહેશે. અને તમારે એ સમયે પેનિક થવાની જરૂર નથી. ગભરાટ વિના તમારે સ્પષ્ટ અવાજમાં તમારું જે સાચું સરનામું છે એ ફાયર વિભાગની ટીમને જણાવવું પડશે. અને હવે તો દરેક બિલ્ડિંગોમાં ફાયર અલાર્મ પણ હોય છે. જો આવી કોઈ ઘટના બને છે તો બિલ્ડિંગમાં ફાયર અલાર્મ હોય તેનો ઉપયોગ કરો, જેથી કરીને બિલ્ડિંગના લોકો છે એ સતર્ક થઈ જાય અને તમારી મદદે પણ આવી શકે. આ તમામ બાબતો સમજ્યા બાદ હવે સૌથી અગત્યની બાબત એ છે કે આ પ્રકારની દુર્ઘટના બનવી જ ન જોઈએ, પણ એના માટે અગમચેતીના ભાગરૂપે કેટલાક પગલાં લેવા પડશે, કેટલાક પ્રિકોશન્સ લેવા પડશે, જેથી કરીને આવી ઘટનાઓને ટાળી શકાય. કારણ કે ઘણી વખત આપણે નાની નાની વાતોને અવગણીએ છીએ જે એક દિવસ મોટું સ્વરૂપ લઈ લે છે. માટે જ્યારે પણ કોઈ ખામી સર્જાય છે તો તેને ત્યાં જ અટકાવવાનો પ્રયાસ કરો, જેથી મોટી દુર્ઘટનાને અટકાવી શકાય. એવી કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે એ પણ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજી લઈએ.
કારણ કે જ્યારે પણ તમે એસીનો ઉપયોગ કરો છો તો છસો કલાક ચલાવ્યા પછી તમે તેને સર્વિસ કરાવો. સ્વાભાવિક છે કે એસીમાં મીટર નથી હોતું, પરંતુ તમે એ કલાક નોંધી લો અને છસો કલાકનો ઉપયોગ થઈ જાય તો તમે તુરંત એસીને સર્વિસ કરાવી લો. ઓવરહીટિંગ ટાળવા માટે સતત એસી ન ચલાવશો. ઘણા લોકોને આદત હોય છે કે એસી કન્ટિન્યુ ચાલુ જ રાખે છે, તો એવું ન કરતા. એસીમાં ગેસનું લેવલ નીચે ન જવા દો, એટલે કે તમે ગેસનું લેવલ પણ ચેક કરતા રહો. એસીમાં ગેસનું લેવલ નીચે ન જવા દો. ગેસની ગંધ આવે છે તો એસીને બંધ કરી દો. જ્યારે પણ તમને ગેસની ગંધ આવે છે તો તુરંત એસીને બંધ કરીને તમે સમારકામ કરાવડાવો. એસીમાંથી બળવાની ગંધ આવે છે તો એવા સમયે પણ એસીને બંધ કરી દો. પ્લગ અને વાયર સતત ચેક કરતા રહો. જ્યારે પણ તમે એસીનો ઉપયોગ કરો છો તો પ્લગ અને વાયર ચેક કરતા રહેવું ખૂબ જ આવશ્યક છે. એસીને મુખ્ય વીજ પુરવઠા સાથે જોડો. ઘણી વખત ઘણા લોકો તેને મુખ્ય કનેક્શન સાથે નથી જોડતા. વ્યવસાયિક ઇલેક્ટ્રિશિયન દ્વારા જ એસીને ઇન્સ્ટોલ કરાવો. જ્યારે પણ તમે એસી ઇન્સ્ટોલેશન કરાવો છો ત્યારે વ્યવસાયિક ઇલેક્ટ્રિશિયન્સ પાસેથી જ ઇન્સ્ટોલેશન કરાવો. આઉટડોર યુનિટની સ્વચ્છતાનું ધ્યાન રાખો. જ્યાં આઉટડોર યુનિટ છે ત્યાં કચરો કે કોઈ અન્ય વસ્તુ ન રાખો. આઉટડોર યુનિટને સીધા સૂર્યપ્રકાશના સંપર્કથી પણ સુરક્ષિત કરો. સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં ન આવે તે બાબતનું પણ તમે ધ્યાન રાખો, જેથી ઓવરહીટિંગને ટાળી શકાય. હંમેશા બ્રાન્ડેડ વાયરિંગનો જ ઉપયોગ કરો. વાયરિંગ સાથે ક્યારે પણ કોમ્પ્રોમાઇઝ ન કરો. સ્ટેબિલાઇઝર વગર એસી ન ચલાવો. જ્યારે પણ એસીનો ઉપયોગ કરો છો ત્યારે હંમેશા એવો આગ્રહ રાખો કે સ્ટેબિલાઇઝરનો ઉપયોગ કરો. એસીમાં નકલી પાર્ટ્સનો ઉપયોગ ન કરવો. ઘણી વખત ઓછા ખર્ચને ધ્યાનમાં રાખીને નકલી પાર્ટ્સનો ઉપયોગ કરવામાં આવતો હોય તો તમે ખાસ એ બાબતનું ધ્યાન રાખો કે તમે નકલી પાર્ટ્સનો ઉપયોગ ન કરો. અને આ તમામ બાબતો ધ્યાનમાં રાખવી એટલી જ આવશ્યક છે, કારણ કે એસીમાં જ્યારે બ્લાસ્ટ થાય છે અને જ્યારે આગ લાગે છે ત્યારે આગની ઘટના એટલી વિકરાળ થઈ જતી હોય છે કે એ આખા ઘરને બાનમાં લઈ લે છે. ઘણી વખત આજુબાજુના અન્ય મકાન પણ આગની ઝપેટમાં આવી જતા હોય છે. એટલે આ જે બાબત છે તેને એટલી નાની કે એટલી સરળ સમજવાની ભૂલ ન કરવી જોઈએ. આ બાબતને ગંભીરતાથી લેવી આવશ્યક છે, કારણ કે તમે પ્રિકોશન્સના ભાગરૂપે તમે યોગ્ય પગલાં લેશો તો તમે આ દુર્ઘટનાને આગળ વધતી કે આવી દુર્ઘટનાને બનતી તમે અટકાવી શકશો. કારણ કે જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે કેટલા લોકો અગાઉ પણ ઇતિહાસ સાક્ષી છે કે જે પોતાનો જીવ ખોઈ ચૂક્યા છે અને કેટલાક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ ચૂક્યા છે. એટલે હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે જો તમે એસીનો ઉપયોગ શરૂ નથી કર્યો તો તમે તમારા એસીને પહેલા સર્વિસ કરાવી લેજો, ઇલેક્ટ્રિશિયનનો સંપર્ક કરીને તમારા એસીનું સમારકામ કરાવી લેજો અને ત્યારબાદ જ તમે એસીનો ઉપયોગ ફરીથી શરૂ કરશો. કારણ કે શિયાળા અને ચોમાસામાં સ્વાભાવિક રીતે આપણે એસીનો ઉપયોગ એટલો નથી કરતા હોતા અને એવા સમયે એસી બંધ હોય છે તો સાતથી આઠ મહિના એસી જ્યારે બંધ રહે છે અને તમે અચાનક જ્યારે એસીનો ફરીથી ઉપયોગ શરૂ કરો છો ત્યારે સ્વાભાવિક છે કે તમે નથી સમજી શકતા. તમને એવું લાગે છે કે જ્યારે તમે એસી બંધ કર્યું હતું આજથી સાત આઠ મહિના પહેલા ત્યારે એ ચાલુ કન્ડિશનમાં હતું, ત્યારે તેમાં કોઈ જ તકલીફ ન હતી, પણ હવે સાતથી આઠ મહિનાનો સમયગાળો નીકળી ગયો છે, તો તેવી પરિસ્થિતિમાં કોઈ નાની ખામી પણ સર્જાઈ હોય તો તેને આપણે સમજી નથી શકતા અને નાની ખામી તમારા માટે એક મોટી દુર્ઘટના સર્જી શકે છે. એટલે તેવી પરિસ્થિતિની અંદર તમારે ખાસ એ બાબતનું ધ્યાન રાખવું પડશે કે જ્યારે તમે પુનઃ ઉપયોગ શરૂ કરો છો એસીનો, તેવી પરિસ્થિતિમાં તમારે એસીનું સર્વિસ કરાવવું પડશે અને ત્યારબાદ જ તમારે ફરીથી એસીનો ઉપયોગ શરૂ કરવો પડશે. અને ખાસ કરીને તમારે એ બાબતનું ધ્યાન રાખવું પડશે કે જ્યારે પણ તમે એસીનું સમારકામ કરાવો છો કે એસીનું સર્વિસ કરાવો છો તો તેવી પરિસ્થિતિમાં તમારે કોઈ વ્યવસાયિક ઇલેક્ટ્રિશિયન છે કે કોઈ એક્સપર્ટ છે તો તમારે તેની જ મદદ લેવી પડશે, કે જેથી કરીને તમે સરળ રીતે અને સાચી રીતે તમારા એસીનું સમારકામ કરાવી શકો. આ બધી બાબતની આપણે વાત કરી છે, પરંતુ કોઈ એક્સપર્ટ પાસેથી તેમનો ઓપિનિયન જાણવો પણ એટલો જ જરૂરી છે. આપણી સાથે એસીના એક એક્સપર્ટ જોડાયા છે, તેમ આપણી સાથે તેમને આપણે જોડી લઈએ છીએ અને તેમની સાથે વાતચીત કરીએ, તેમનો પણ ઓપિનિયન જાણીએ. તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. અને તમે સૌથી પહેલા તો મને એ જણાવજો કે હવે સ્વાભાવિક છે કે અત્યારે ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળાની સિઝનની શરૂઆત થાય ત્યારે મોટાભાગના લોકો છે કે આજના સમયે એસીનો ઉપયોગ કરતા હોય છે. તો કૃષાંકભાઈ, જ્યારે એસીનો ઉપયોગ કરતા હોય છે ત્યારે આવી દુર્ઘટનાઓ ન બને તે માટે પ્રાથમિક ધોરણથી જ એવા કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવા પડશે?
એક તો તમારા માધ્યમથી સમગ્ર એસી યુઝર્સને હું કહેવા માંગીશ કે જ્યારે આપણે એસી ખરીદીએ અને ફિટિંગ કરાવીએ ત્યારે પ્રોપર એસોસિએશન છે અમારું વડોદરા ડીલર એસોસિએશન વાળા, એના બધા માણસો પ્રોપર ટ્રેનિંગ કંપનીઓમાં લીધેલી હોય છે, એવા માણસ પાસેથી લેવાનો આગ્રહ રાખો, જેથી આવી દુર્ઘટનાના ચાન્સીસ એકદમ નહીવત થઈ જાય.
હમ
બીજું કે ઇન્ડોરથી આઉટડોરમાં જે વાયર લાગતો હોય છે એમાં ઘણા લોકો જોઈન્ટ મારતા હોય છે, ટૂંકો પડતો હોય એ જોઈન્ટ. આ અત્યારના જે ગેસ છે નવા આર થર્ટી ટુ ને ફોર વન ઝીરો એ હાઈલી ફ્લેમેબલ છે, એટલે જોઈન્ટ ના આવે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ ઇન્ડોરથી આઉટડોરના વાયરમાં. અને એનું પ્રોપર ઇન્સ્ટોલેશન નિષ્ણાત એક્સપર્ટ માણસો પાસે થયેલું હોવું જોઈએ અને એની રેગ્યુલર સર્વિસ બી જરૂરી છે કે જે ચોકિંગ થઈ ગયું હોય મશીન અને તમે ચાલુ કરી દે કસ્ટમર તો એમાં પ્રેશર વધી જાય અને પ્રેશર વધવાથી બ્લાસ્ટ થવાના ચાન્સીસ વધી જાય.
હમ
બીજું કે કન્ટિન્યુઅસ ચાલુ રહેતું હોય તો થોડીક વાર આરામ આપવો જરૂરી છે.
હમ
ફોર્ટી ટુ અપ ગરમીમાં થોડીક વાર માટે.
કેટલા કલાક કન્ટિન્યુ ચલાવી શકાય કૃષાંકભાઈ, કેટલા કલાક કન્ટિન્યુ ચલાવી શકાય?
આમ તો કન્ટિન્યુઅસ તમે દસ થી બાર કલાક, અત્યારની જે માહોલ છે, જે ગરમી ફોર્ટી ટુ ની અપ જઈ રહી છે, એમાં તમે અડધો કલાક પંદર મિનિટનો જો એને રેસ્ટ આપો તો હિતાવહ છે, એ સારું છે, કારણ કે રૂમ તો ચિલ્ડ જ રહેવાનો છે.
હમ
થોડીક વાર માટે બંધ કરો તો થોડુંક મશીન ઠંડુ થઈ જાય, આઉટડોર જે જનરલી બહાર પડ્યું હોય છે, અને બને તો એ અગાસીમાં ડાયરેક્ટ ગરમી આવતી હોય ત્યાં ના રાખવું જરૂરી છે.
હમ હમ એવું એવું હોઈ શકે કે જૂના એસીમાં બ્લાસ્ટની શક્યતાઓ વધારે છે.
ત્યાં એની પર શેડ બેડ મારો તો સારું રહે.
આમ સામાન્ય રીતે એસીનું આયુષ્ય કેટલા વર્ષનું?
એસીનું આયુષ્ય આમ જોવા જાવ તો પંદર દસ થી પંદર વર્ષ તો ઇઝીલી ચાલતું જ હોય છે કોમ્પ્રેસર.
હમ
પણ જે હમણાં નવા ગેસ જે આવ્યા છે આર થર્ટી ટુ ને ફોર વન ઝીરો, એનું પ્રેશર થોડુંક પહેલા જે બાવીસ નંબર આવતો હતો એના કરતા થોડુંક વધારે છે.
હમ
એટલે એ પ્રેશરાઇઝ ગરમી જ્યારે ફોર્ટી ફોરની અપ હોય તો બહારની ગરમીનું પ્રેશર અને કોમ્પ્રેસરનું પોતાનું હીટિંગનું ગરમી એ બે ભેગું થાય ત્યારે આવા બ્લાસ્ટ થવાના ચાન્સીસ વધે છે. એટલે એને એવોઇડ કરવા માટે એને છાંયડામાં ફિટિંગ કરવું થોડુંક જરૂરી છે. એવું કંઈ એકદમ જરૂરી બી નથી કે ગરમીમાં ના મુકાય, પણ આવી ગરમી હોય ફોર્ટી ફોરની અપ ત્યારે એને ઉપર છાંયડો રહે એવું શેડ બેડ મારવો સારું છે એના માટે.
હમ
અને બીજું કે એનું રેગ્યુલર સર્વિસિંગ, આ જે મેં કીધું વાયરમાં જોઈન્ટ ના હોવો જોઈએ, પ્રોપર ફિટિંગ કરાવ્યું અને રિપેરિંગ બી પ્રોપર માણસ ટ્રેન થયેલા માણસ પાસે ના કરાવો તો આવી શક્યતાઓ બધી વધી જાય.
હમ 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 એવું ખરું કે જૂના એસીમાં બ્લાસ્ટની શક્યતા વધારે?
ના, જૂના એસીમાં બ્લાસ્ટની શક્યતા વધારે એવું તો છે નહીં. આ છેલ્લા પાંચેક વર્ષમાં જ તમને આ બ્લાસ્ટના કેસો સાંભળવા મળ્યા હશે.
હમ
આ બધા બ્લાસ્ટ થતા નતા, જે રેસિડેન્સમાં નતા થતા, ઇન્ડસ્ટ્રીઝમાં થતા હતા.
તો તેનું શું કારણ? આ પાંચ વર્ષમાં જે આ કિસ્સાઓ વધ્યા છે તેનું શું કારણ?
આ મેં તમને કીધું ને કે આ જે ગેસ આવે છે, જે આ ટ્વેન્ટી ટુ ટ્વેલ્વ એ બધા જે ગેસ આવતા હતા એ ફ્લેમેબલ હતા.
અચ્છા
આ નવા ગેસ આવ્યા છે એ ફ્લેમેબલ છે અને કંપનીની ઇન્સ્ટ્રક્શન લેબલ પર લખેલી જ હોય છે આઉટડોર ઉપર કે આ ફ્લેમેબલ છે. એટલે એના એન્વાયરમેન્ટ માટે થઈને આ નવા ગેસોની શોધ થયેલી છે.
અચ્છા.
એ પેલા એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી છે, ગ્રીન ગેસ છે, એટલે એ હવે યુનિવર્સલ થઈ ગયો છે.
તો હમ હમ
પણ એટલું આ બધા કારણોને કારણે જ બ્લાસ્ટ થાય છે. બાકી આનું કુલિંગ ફાસ્ટ છે આ નવા ગેસોથી અને એનું કન્ઝમ્પશન બી ઓછું છે ઇલેક્ટ્રિસિટીનું.
હમ વર્ષમાં કેટલી વાર એસી સર્વિસ થવું જોઈએ?
એટલે મિનિમમ ચાર થી પાંચ સર્વિસ જરૂરી છે. એક વેટ સર્વિસ જેટ, કારણ કે અત્યારમાં ડસ્ટિંગનો પ્રોબ્લેમ છેલ્લા ઘણા વર્ષોથી વધી ગયા છે, એટલે ચાર સર્વિસ તો યરલી કરવી એકદમ જરૂરી છે.
હમ અચ્છા, એવું થઈ શકે કે બ્લાસ્ટ ન થયો હોય પરંતુ એમાંથી ગેસ લીકેજ થાય છે અને તેના કારણે કોઈ દુર્ઘટના સર્જાય?
હા, ગેસ જ્યારે લીકેજ થયો હોય કોઈ કારણોસર ત્યારે આજુબાજુમાં કઈ સ્પાર્ક કે એવું થાય તો ફ્લેમ ફ્લેમેબલ છે એટલે આગ પકડી લે,
બિલકુલ. એટલે સૌથી અગત્યની બાબત તો એ જ છે કે જ્યારે પણ એસી નો ઉપયોગ કરો છો તો તમારે સર્વિસની અને કેટલીક મહત્વની જે બાબતો છે તેનું ધ્યાન રાખવું પડશે. કૃષાંકભાઈ, આપે ખૂબ જ સરસ માહિતી આપી. વીટીવી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એ જરૂરી. પછી.
તો તમે સાંભળ્યું કે એક્સપર્ટે શું કહ્યું, કારણ કે જ્યારે પણ તમે એસીનો ઉપયોગ કરો છો ત્યારે કેટલીક અગત્યની જે બાબતો છે તેને તમારે ધ્યાનમાં રાખવી પડશે, તેને તમારે અનુસરવી પડશે અને તેને જો તમે નહીં અનુસરો તો તમે મોટી દુર્ઘટનામાં સપડાઈ શકો છો.